આ સમયે લોકો વરસાદને એન્જોય કરી રહ્યા છે, એટલા માટે કે છેલ્લા 3 મહિનાથી આપણે સૌ કોઈ અસહ્ય કાળઝાળ ગરમીથી જે ત્રસ્ત હતા, પરેશાન હતા અને છેલ્લા 3 દિવસથી તો જે વાતાવરણમાં ઉકળાટ હતો તેનાથી હાલ રાહત મળી છે. એટલે હાલ હું એલિસ બ્રિજની ઉપર જ હાજર છું. કેમેરા પર્સનને કહીશ હિલોળે લેતી સાબરમતીના આહલાદક દ્રશ્યો બતાવે. આપ જોઈ રહ્યા છો, સાથે જ આપણા દર્શકો પણ આ દ્રશ્યોની મજા માણી રહ્યા છે કે સમગ્ર જે આકાશ છે અમદાવાદ શહેરનું હાલ વાદળોથી ઘેરાયેલું છે. આખા શહેરમાં વરસાદી માહોલ છે અને સમગ્ર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આવી રહ્યા છે. એટલે હાલ ચિંતાની પરિસ્થિતિ કોઈ નથી, કોઈ જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા નથી, કારણ કે વરસાદની જે તીવ્રતા છે તે પ્રમાણમાં ઓછી છે. જો વરસાદની તીવ્રતા વધશે, ઓછા સમયમાં વધુ વરસાદ પડશે તો ચોક્કસથી આપણે જે ધારણા છે કે શહેરના કોઈ પણ વિસ્તાર હોય કે ભારે વરસાદ આવે તો વરસાદી પાણી ભરાયા વગર રહેતા નથી. એટલે હાલ તો લોકો જે છે તે વરસાદની મજા માણી રહ્યા છે. કેમેરા પર્સનને કહીશ નદી સિવાય આ તરફના પણ દ્રશ્યો બતાવે કે લોકો છત્રી અને રેનકોટ મૂકીને પલળતા પલળતા વરસાદની આજે છે મજા માણી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે ટુ વ્હીલર ચાલકો આપણે જોઈ રહ્યા છે કે સાંજનો સમય છે, ઘરે પહોંચવાનો સમય છે અને તેવા સમયે જે વાતાવરણ ખુશનુમા બન્યું છે તો તેની મજા શા માટે કોઈ ન લે? તો જે પ્રમાણેના દ્રશ્યો હાલ એલિસ બ્રિજ પરથી જોવા મળી રહ્યા છે અને સાબરમતીનું જે આ દ્રશ્ય છે તે વાતાવરણને વધુ ખુશનુમા કરી રહ્યું છે. વત્સલ.
બિલકુલથી અર્પણ, એક રીતે જોવા જઈએ Ahmedabadમાં આજ સવારથી વાદળછાયું વાતાવરણ હતું, પણ ઉકળાટ પણ એટલો જ હતો. એટલે એ વાત હતી કે વરસાદ આવશે. વરસાદને જોર કેટલું લાગી રહ્યું છે? આપ એલિસ બ્રિજ પર ઉપસ્થિત છો, એટલે કે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની વચ્ચોવચ્ચ છો. પૂર્વ વિસ્તારમાં પણ શું આ જ રીતે વરસાદ વરસી રહ્યો છે?
બિલકુલ નિધિ, વરસાદની તીવ્રતા બિલકુલ હાલમાં કહી શકાય કે હળવી અને મધ્યમ છે. ખૂબ જ ભારે કહેવાય તેવો વરસાદ હાલ નથી વરસી રહ્યો અને તેના માટે જ અમદાવાદના લોકો માટે હાલ રાહતની વાત છે કે સાંજનો સમય છે, ઘરે પહોંચવાનો સમય છે. જો અતિ ભારે વરસાદ આવશે તો ભૂતકાળના તમામ વર્ષોમાં મેં અનુભવ કરેલું છે કે શહેરમાં કેવી પરિસ્થિતિ સર્જાય છે. એક ધારો 15થી 20 મિનિટ અતિ ભારે વરસાદ પડે તે સાથે જ શહેરનો કોઈ પણ વિસ્તાર હોય ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જાય છે અને તેના કારણે જે ટ્રાફિક જામ થાય છે, એટલે લોકો સામાન્ય દિવસોમાં 15થી 20 મિનિટમાં પોતાના ઘરે પહોંચતા હોય. જો ભારે વરસાદ આવે અને ટ્રાફિક જામ સર્જાય તો 1.5થી 2 કલાક સુધી તે સ્થળેથી હલી પણ નથી શકતા. એટલે હાલ તો રાહતની વાત એ છે કે વરસાદની તીવ્રતા ઓછી છે અને આ જ વરસાદની મજા લોકો માણી રહ્યા છે.
બિલકુલથી ધરા, આપની પાસે આવીશું. વરસાદ આવતાની સાથે નાનેરાથી લઈને મોટેરા સૌ કોઈ મજા માણતા હોય છે, પણ અત્યારે તો નોકરિયાત વર્ગોને ઘરે જવાનો સમય છે. આનંદનગર વિસ્તાર એટલે લગભગ ટ્રાફિક વાળો વિસ્તાર આપણે કહી શકીએ. વરસાદ ક્યારનો વરસી રહ્યો છે? શું ટ્રાફિકની સમસ્યા તે દેખાઈ રહી છે?
બિલકુલ નિધિ, અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે. હમણાં ધોધમાર વરસાદ થોડી વાર પહેલા જોવા મળ્યો હતો, પરંતુ લોકો ખુશ હતા અને મેઘરાજાએ લોકોને ખુશ થવાનો જાણે કે વધારે સમય ન આપ્યો હોય તેવું લાગ્યું. અત્યારે વરસાદ એકદમ ધીમે પડી ગયો છે અને જાણે કે હવે એવું લાગે છે કે લોકો ઘરે પહોંચી જશે અને પરિવાર સાથે સાચેમાં આ વરસાદને એન્જોય કરી શકે તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. લોકો ઘરે પહોંચી જાય પછી મેઘરાજા તૂટી પડશે, કેમ કે વાદળો પણ એવા કાળા ડિબાંગ જોવા મળી રહ્યા છે. વરસાદ ગાજી રહ્યો છે અને લોકો અત્યારે ટ્રાફિકમાંથી મુક્ત થઈને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. અત્યારે વરસાદ આનંદનગર વિસ્તારમાં સાવ ધીમો પડી ગયો છે, જાણે કે છાંટા છાંટા પડી રહ્યા હોય તે પ્રકારનો વરસાદ અત્યારે જોવા મળ્યો છે. રોડ રસ્તાઓ માત્ર ભીના છે અને વાતાવરણ ખૂબ જ ઠંડકમય લાગી રહ્યું છે.
જી બિલકુલથી ધરા, ત્યાં આજુબાજુમાં કોઈ ઉપસ્થિત હોય તો તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ વરસાદ આવ્યો તો અમદાવાદીઓ શું અનુભવી રહ્યા છે.
બિલકુલ, મારી આસપાસ કોઈ દેખાતું નથી, પરંતુ આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ કે લોકો શું કહી રહ્યા છે, લોકોનું શું કહેવું છે, વરસાદ, પહેલો વરસાદ લોકોને કેવો લાગી રહ્યો છે. અહીં એક રિક્ષામાં આપણી સાથે એક અંકલ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. કેવું લાગે છે પહેલો વરસાદ?
અરે મસ્ત લાગે બેન, ફર્સ્ટ ક્લાસ, મજા આવી જાય વરસાદમાં તો. હજી પડવો જોઈએ.
આ પહેલો વરસાદ ખૂબ જ ગરમીમાંથી હવે ઠંડક મળે છે?
અરે ઠંડક ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગઈ.
શું કરો વરસાદમાં?
વરસાદમાં ઘરે જઈને ભજીયા બનાવીશું, શું કરીશું હવે?
ભજીયા બનાવશો?
હા બરાબર ને.
બાકી ફરવા નીકળો ફેમિલી સાથે?
ના ના, આમ ક્યાં નીકળે ફરવા તો.
Ahmedabadમાં પાણી ભરાય એવું લાગે નથી અત્યારે?
ના અત્યારે કંઈ નહીં. અત્યારે ક્યાં વરસાદ આવ્યો? અત્યારે અત્યારે નહીં વરસાદ આવ્યો.
એટલે આટલા વરસાદમાં ફરવાની મજા આવે, બાકી વધારે આવે તો ના આવે.
ના વધારે ના આવ્યો, ઘરમાં બેસી રહે પછી તો.
ઘરમાં બેસી જવાનું. એટલે લોકો કહી રહ્યા છે કે આ વરસાદથી ખૂબ જ ખુશી મળી રહી છે અને ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે.
જી
અને એક કાકા પણ આપણી સાથે છે, એમની સાથે પણ આપણે વાત કરીએ કે તેમને કેવું લાગી રહ્યું છે વરસાદથી. તેમની પાસે સીધા જ જઈએ. વરસાદથી લોકોને આમ તો ખૂબ જ ખુશી મળતી હોય છે, વરસાદની તો લોકો રાહ જોતા હોય છે, પરંતુ આજે ઘણા બધા દિવસો પછી ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી હતી, પરંતુ વરસાદ એટલો જોઈએ એટલો નહોતો પડ્યો અને લોકોને ખૂબ જ બફારાનો સામનો કરવો પડતો હતો. આજે ધોધમાર વરસાદ પડ્યો.
બિલકુલ બિલકુલ.
જો કે અત્યારે વરસાદ થોડો ધીમો પડી ગયો છે, પરંતુ વાદળો એટલા જ છવાયેલા છે અને વાદળોના કારણે લાગે છે કે વરસાદ એટલો જ આવશે. લોકો હવે ઠંડકનો જે અહેસાસ કરી રહ્યા છે, આશા રાખીએ કે આ ઠંડક બરકરાર રહે. એક કાકા આપણી સાથે છે, શું લાગી રહ્યું છે, પહેલો વરસાદ, ઠંડક મળી?
ઠંડકની શરૂઆત થઈ. Ahmedabadમાં વર્ષો સુધી આવી ગરમી ન જોઈ એવી ગરમી જોઈ હતી. અત્યારે સમગ્ર Ahmedabadમાં શ્રીકાર વરસાદની શરૂઆત થઈ છે. સૌ આનંદમાં છે, ખુશીમાં છે અને પહેલાં વરસાદને સૌ વધારી રહ્યા એવો આનંદ છે. હું મારા બાળકને લઈ અને જોવા ફરવા માટે નીકળ્યો છું અને ઘેર જઈ અને નિયમ પ્રમાણે દાળવડા અને ભજીયા ખાઈશું.
જી
ખૂબ આનંદ છે, ખૂબ ખુશ છીએ અને પરમાત્મા સૌને આ પ્રથમ વરસાદની શુભકામના સાથે આપણને સૌને વધાવી રહ્યા છે અને સૌને શુભકામના છે. જીવી ટીવીને પણ આ વરસાદમાં સૌનો રિવ્યૂ લઈ રહ્યા છે.
જી ધરા,
આ પ્રેક્ષકો તરફ જઈ રહ્યા છે. તો આપ સૌને પણ ધન્યવાદ.
બિલકુલ બિલકુલ. તો અત્યારે પહેલા વરસાદમાં લોકો ખૂબ જ ખુશ છે, કહી રહ્યા છે કે ઘરે જઈને ભજીયા દાળ વડાની પરિવાર સાથે મજા માણશે. નિધિ.
બિલકુલથી બિલકુલથી ધરા, અર્પણ આપની પાસે આવીશું. એટલે કે એક નિયમ હોય છે કે વરસાદ થાય એટલે ભજીયાના ગોટા તો ખાવા પડે. અર્પણ, આપની પાસે ઉપસ્થિત લોકો છે, વરસાદને કેવી રીતે વધાવી રહ્યા છે?
બિલકુલ નિધિ, આપણે સતત કહી રહ્યા છે કે હાલનો જે વરસાદ છે તે ખરેખર માણવા લાયક છે અને આ જ વરસાદની મજા કેટલાક ભૂલકાઓ છે જેને ટીનેજર કહી શકાય તે હાલમાં એલિસ બ્રિજ ઉપર પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો તેઓ પોતાની મરજીથી પલળી રહ્યા છે, કારણ કે પ્રથમ વરસાદ છે સિઝનનો અને જે પ્રમાણેનો વરસાદ છે એટલે સ્વાભાવિક છે તેની મજા લેવાની. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેટા, કહાં પર રહેતે હો ઓર કિતની મજા કર રહે હો અભી બારિશ મેં?
बहुत मज़ा आ रही है।
કિસ તરહ કી મજા?
बहुत बरसात, एकदम मौसम मस्त।
अभी तक इतनी गर्मी थी, कितनी गर्मी सहन की तुमने, तो अभी बारिश में कितनी मजा है?
बहुत गर्मी, बहुत मजा आ रहा है।
और दाल वड़े खाने जाओगे?
ना अभी नहीं, बाद में।
अभी नहीं, बाद में। તો કેટલાક ભૂલકાઓ અહીંયા આવ્યા છે, હળવી મસ્તી તેઓ કરી રહ્યા હતા કે હાલ તો તેમને મજા આવી રહી છે વરસાદમાં પલળવાની. અને જે પ્રમાણે આપણા સહયોગીએ આનંદનગર વિસ્તારમાં વાત કરી કે નિયમ છે કે વરસાદ પડે તો દાલવડા તો ઘરે જઈને ખાવા જ પડે, એટલે ફક્ત તેઓ નહીં, અમદાવાદ શહેરના સેંકડો એવા પરિવાર હશે કે આ વરસાદ નહીં પડતાની સાથે જ શહેરમાં વિવિધ જે દાલવડાની દુકાન હોય કે પછી હાટ લારી હોય ત્યાં લાઇનમાં ઊભા રહેલા જોવા મળી શકે છે. નિધિ.
બિલકુલ બિલકુલ. અર્પણ, ધરા, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો તમે જોયું કે અમદાવાદીઓ અત્યારે બહુ જ ખુશ જોવા મળી રહ્યા છે અને બહુ જ આનંદ જોવા મળી રહ્યો છે લોકોમાં.